નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. RMP બેરિંગ લિમિટેડ કંપનીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની કથાનું આયોજન. આજરોજ બોટાદ જિલ્લા રાણપુર શહેર ખાતે RMP બેરિંગ લિમિટેડ કંપની દ્વારા રાણપુર ખાતે સુવિખ્યાત RMP બેરિંગ લિમિટેડ કંપનીમાં chairman Shri Rajendra Kumar Singh Makwana, managing director Shri Miteshbhai Makwana, operational director Shrimati Aditiben M મકવાણાના હસ્તે કાર્યકરોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્યના ઉપદેશથી શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું અને શુભ સંદેશ. આવતી તારીખ 6/9/2025ને શનિવારે બપોરે 3:30 કલાકે શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. તો તમામ આગેવાનો તથા અન્ય વર્કરો અને RMP બેરિંગ લિમિટેડ કંપની સ્ટાફને હાજર રહેવા ભાવભર્યું આમંત્રણ છે. Bureau report, Rohit R Jatapara, Ranpur.